નીચા કોટડા ગામે શરદ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. રાત્રે બાર વાગ્યે આરતી પૂજન કરી સૌ પરિવારે સાથે બેસીને પ્રસાદ લીધો. નીચા કોટડા ગામે મધુવન પાખી ચૌહાણ પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના મંદિરે શરદ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. આસપાસ ગામડાઓમાંથી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી દિવસોમાં સમગ્ર મધુવન પાખી ચૌહાણ પરિવારના પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવશે. સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીને ઇનામ વિતરણ, મધુવન પાખી ચૌહાણ પરિવારના સરકારી નોકરી કરતા હોય તેવા સભ્યોના સન્માન સમારોહ, અગ્રણીઓના સન્માન, લોક ડાયરો, ડાક ડમરૂ, બ્લડ કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ સહિત કાર્યક્રમ યોજાશે. અનેક ધાર્મિક કાર્યક્રમની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ સપ્તાહના મુખ્ય આયોજક તરીકે તેમજ ટ્રસ્ટના નવા પ્રમુખ તરીકે દયાલ ગામના સેવાભાવી શિક્ષક શિવાભાઈ ચૌહાણને તમામ પરિવારની ઉપસ્થિતિમાં સહમતિથી પ્રમુખની નિયુક્તિ કરવામાં આવી હતી. ટ્રસ્ટના વડીલ વેલાભાઈ કોટાવાળાએ શિવાભાઈ ચૌહાણને ફૂલહારથી સન્માનિત કરી તમામ જવાબદારી સોંપી હતી. ઉપસ્થિત તમામ પરિવારે તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા અને રાત્રે બાર વાગ્યે મંદિરના પૂજારી દ્વારા આરતી પૂજન કરી સૌ પરિવારે એક સાથે બેસીને પ્રસાદ ભોજન લઈ ધન્યતા અનુભવેલ. સપ્તાહની પ્રથમ મીટિંગમાં ગામે ગામથી ખૂબ જ બહોળી સંખ્યામાં ચૌહાણ પરિવાર ઉપસ્થિત રહેલ. મીટિંગમાં સૌ પરિવારે ખંભે ખંભા મિલાવી સાથ સહકાર આપવા અને ધાર્મિક કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દેવાની ખાતરી આપી હતી. શિક્ષક શિવાભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે નીચા કોટડા મધુવન પાખી ચૌહાણ પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના મંદિરનો સૌ પરિવારને સાથે રાખીને મંદિરનો વિકાસ કરશું અને પરિવાર વધુને વધુ સંગઠિત બને, શિક્ષણ પ્રત્યે જાગૃત બને તેમજ વ્યસનમુક્ત બને અને મંદિરમાં વિકાસ થાય તેવા પ્રયત્નો સર્વ પરિવારને સાથે રાખીને પ્રયત્ન કરશુંનું જણાવેલ. તેમજ સપ્તાહ દરમિયાન ગામે ગામના સેવાભાવીના મંડળો બનાવી ઉપસ્થિત રહેવા અને ખંભે ખંભા મિલાવી સહકાર આપવા ખાતરી આપી હતી. સપ્તાહ સહિત ધાર્મિક કાર્યક્રમના મેઇન આયોજક પ્રમુખ તરીકે દયાલ ગામના સેવાભાવી શિક્ષક શિવાભાઈ ચૌહાણને જવાબદારી સોંપવામાં આવી હતી. નવનિયુક્ત પ્રમુખ શિવાભાઈ ચૌહાણનું ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં અનેક ધાર્મિક કાર્યક્રમ યોજાશેની જાહેરાત કરાઈ હતી. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ.
દયાળુ પિતૃના મોક્ષ માટે આપણે લખ્યું ગ્રુપમાં થાય એ અહીંયા સપ્તાહમાં ચાલો તો ચાલો સપ્તાહ એ બધું કરવાનું.
પિતૃના મોક્ષાર્થ માટે. હા, એ બધું અહીંયા નથી કરી નાખ.
જે કાંઈ હોય પિતૃનું બેહાડવાનું, જે કાંઈ થતું હોય એમાં વિધિમાં મને ન ખબર પડે, પણ એ બધું કરવાનું થાય. ટૂંકમાં મધુવન પાખી ચૌહાણ પરિવારના પિતૃ મોક્ષાર્થે આપણે સપ્તાહની વાડીમાં આવી પણ વાડી વાડી જે આપણે લીધી ને પછી ન્યાય કઈ સારો પ્રસંગ કર્યો નથી, એટલે પહેલી સપ્તાહ બેહાડ્યો.
સરસ.
અમારે કથા તો આપણે કરવાની જ હતી ત્યાં. ખરેખર સત્યનારાયણ ભગવાનની કથા તો અમારે ત્યાં કરવાની.
પણ એ ફરજિયાત થોડા આપવાનો, પછી પાટલો રાખે એ અલગ.
સપ્તાહ ટૂંકમાં સપ્તાહ ને સપ્તાહ પૂરતી ને આવડે
આ સપ્તાહ. પછી
પાછા પૈસા લ્યો તો પાછો વેમે વયો જાય, પણ પૈસા ન લ્યો તો પાછો વેમ ન જાય.
હા, વેમ આપણે વેમ કાઢવા હાટુ નથી કરવું. ખાલી વેમ કાઢવા જ કરવું છે.
હવે આમ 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 હવે એક બીજું, જો મંદિર બંધાવે છે, કથાનું આયોજન, પ્રત્યે કોઈ દાણા હોય ને તો તમને છે ને બાળ દોષ નડે.
સપ્તાહનું તો ખાલી પાણી. હા, બોલો, હાલો. મંદિર હા બેટા, અહીં બાબી.
આ તો અહીંયા જે મારે આપણે છે ને આમ કરી આવ્યા ને એટલે તમને એ રાત આવી એટલે આ અમે આયોજન અગાઉ કર્યું નહીં. પછી તમે જે હવે હવે જે આયોજન કરતા હોય એ તમે જે ગોઠવો એ.
તમારું જે છે એ ખાસું જ છે, સારું જ છે.
પછી એમાં એક છે પછી કલ્યાણ ના કલ્યાણ અને અસર દર્દીના આત્માના.
થાય. નહીં, નજીક નહીં આવવાનું, રમેશભાઈ, નજીક નજીક વહી આવો ને.
એ શિવાતા,
એ ભાઈ, વડીલો, વડીલો, નજીક વહી આવો ને મારા બાપ.
એ મેં પક્કા, એ મેં પક્કા.
હાલે હાથે નો આવે પાંચસો હજાર આપણે જવાબ નો
આ બધા સમસ્ત પરિવાર સાંભળે છે અને બધાની વચમાં જાહેરાત કરું કે આ મંદિર આજે અત્યારે કથાના મુખ્ય આયોજક તો એ છે, પણ અમારી પછી આ મંદિરના સંચાલકના મુખ્ય આયોજક આ શિવાભાઈ રહે.
આમ દાંત આવે આમ શિવાભાઈ ઉતારજે વિડીયો ઉતાર. હવે આમ ઉતાર, નો સારું લાગે.
હવે હવે આમ જો, આ બસ બરોબર. અમારી પછી મુખ્ય આયોજક અમારી પછી
હવે ઊભા થઈ જાવ તો સાહેબ એક મિનિટ.
એલા ભાઈ, એવું ન હોય.
જો ને સાહેબ, એ ચામુંડા મા ઊભા તો થાવ એક મિનિટ.
મેં મારી વરમાળા પહેરાવી દીધી.
હવે હવે હવે